નમસ્કાર દર્શક મિત્રો, હું છું એડવોકેટ સોનલ બારિયા. આપ સર્વનું સ્વાગત છે મારી ચેનલ legal ભવ્ય જ્ઞાનમાં. દર્શક મિત્રો, સરકારશ્રી દ્વારા નવો પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે કે જેની અંદર પ્રમોલગેશનના જે સર્વે વખતે જેટલા પણ ખેડૂત મિત્રોને કોઈપણ પ્રકારની ભૂલ સર્વે નંબરની અંદર રહી ગઈ છે તેમને ફરીથી સર્વે કરી આપવામાં આવશે, એટલે કે રીસર્વે કરી આપવામાં આવશે મિત્રો, કે જે એમની ભૂલ થઈ ગઈ છે કે કોઈ પણ પ્રકારના રેકોર્ડની અંદર સાત બારની અંદર, તો તેની માટેનો આ નવો પરિપત્ર બહાર પાડવામાં આવેલો છે મિત્રો. તો જે પણ મિત્રોને ભૂલ છે પ્રમોલગેશન દ્વારા જે પણ એમના જમીનની અંદર, તે લોકોએ અરજી કરવાની હતી અને તે અરજીનો છેલ્લી તારીખ હતી એકત્રીસ બાર બે હજાર ચોવીસ. તો મિત્રો, હજી પણ ઘણા બધા ખેડૂત મિત્રોને પ્રોબ્લેમ છે જ કે ભાઈ હજી અમારે તો બાકી જ છે, એટલા માટે સરકારશ્રીએ નિર્ણય લીધો છે કે જે અરજીઓ મંગાવવામાં આવતી હતી કે જે પ્રમોલગેશન હેઠળ જે ભૂલ થયેલી છે તેના માટેની, તો એ ભૂલ સુધારવા માટે રીસર્વે કરવામાં આવશે અને તે રીસર્વે કરવા માટેની જે તારીખ છે તેને લંબાવવામાં આવે છે અને તે તારીખ છે એકત્રીસ બાર બે હજાર પચીસ, બરાબર? એટલે દર્શક મિત્રો, આખું એક વર્ષ છે, એટલે તમારે જે પણ જો ભૂલ હોય પ્રમોલગેશન દરમિયાન થયેલી તમારા જે સર્વે નંબર છે તેની અંદર, તો બાજુમાં દર્શાવેલ ફોર્મને જે તમારે ફોર્મેટ જોઈ શકો છો તેના દ્વારા તમે અરજી કરી શકો છો. અને મિત્રો, જો ફોર્મ ના મળે તો તમે એક સાદા કાગળ ઉપર પણ અરજી કરી શકો છો, બરાબર છે? જેની અંદર તમારે તમારો જૂનો સર્વે નંબર, નવો સર્વે નંબર અને મિત્રો તમારા જે પણ સાત બારને લગતી જે પણ બાબતો છે તે બધી દર્શાવવાની રહેશે. ગામ ગામ તમારું દર્શાવવાનું રહેશે, પછી તમારો જે ખેતરનો આકાર છે, વીઘા છે, બધું જ દર્શાવી દેવાનું મિત્રો. અને જે તમારી ભૂલ થયેલી છે, જે પ્રમોલગેશન દરમિયાન તમારા સાત બારની અંદર જે પણ ભૂલ થયેલી છે તેને તો ખાસ દર્શાવવાનું રહેશે, સાથે તમારે બીડા જે તે વસ્તુનું છે તે તમારે જોડવાનું રહેશે, બરાબર છે? ડોક્યુમેન્ટની અંદર આ રીતે તમારે અરજી આપવાની છે અને અરજી તમારે તાલુકાની ડીઆઈ એલઆરની જે ઓફિસ છે ત્યાં આગળ આપવાની છે મિત્રો. સરકારશ્રી દ્વારા આ જે રીસર્વેનો નવો જે પ્રોગ્રામ અમલમાં આવ્યો છે તે અમલ તેત્રીસ જિલ્લાઓની અંદર અમલવારી કરી દેવામાં આવેલો છે મિત્રો. તો જે પણ દર્શક મિત્રોને પ્રમોલગેશન થયા બાદ જો તમારા જમીનના રેકોર્ડની અંદર એટલે કે સાત બારની અંદર જે પણ ભૂલ હોય તેને સુધારવા માટેની અરજી આપી શકો છો મિત્રો. હવે મિત્રો, બીજી અગત્યની બાબત એ છે કે જો સરકારશ્રી દ્વારા આ પ્રોગ્રામને અમલમાં ન લાવે તો તમારે શું પ્રોબ્લેમ આવે? તો પ્રમોલગેશન બાદ સાત બારની અંદર તમારે જો કોઈપણ પ્રકારની ભૂલ આવે તો એ ભૂલને સુધારવા માટે મિત્રો તમારે જમીન મહેસૂલ અધિનિયમની કલમ બસો ત્રણ હેઠળ અપીલમાં જવું પડે કે અમારા જે સર્વે નંબર છે એમાં જૂના જૂના પ્રમાણે આ રીતના હતું, બરાબર છે, અને આ નવું જે પ્રમોલગેશનનો જે સર્વે થયો તેના તેના લીધે અમારે હવે આ ભૂલ થઈ છે, એટલા માટે તમારે એડવોકેટને રોકવા પડે, પૈસાનો પણ ખર્ચ થાય અને સમયનો પણ બરબાદી થાય. એટલા માટે મિત્રો, સરકારશ્રીએ નવો નિર્ણય લીધો છે કે તમારે કોઈપણ પ્રકારની અપીલ ના કરવી પડે અને તમારે જે પણ ક્ષતિપૂર્તિ છે તેને સરળતાથી નિર્ણય આવે એ માટે આ રીસર્વે કરી આપવામાં આવશે. અને જેટલા પણ ખેડૂત મિત્રોને તેમના સાત બારના ઉતારાની અંદર જે પણ ભૂલ છે તે સરકારશ્રી દ્વારા સુધારી આપવામાં આવશે. હવે બીજી બાબત અગત્યની એ છે મિત્રો કે તમારા સાત બાર ઉતારો જે છે તેની અંદર જો પહેલેથી જ કોઈ પ્રકારની ક્ષતિ હોય કે કોઈ પણ પ્રકારની ભૂલ હોય, બરાબર છે, નામમાં કે પછી તમારા ક્ષેત્રફળમાં કે કોઈ પણ પ્રકારનું, તો મિત્રો એની માટે તમારે અલગ પ્રક્રિયા કરવાની રહેશે. આ જે તમારે અરજી કરવાની છે સુધારા માટેની, એ સુધારો માત્ર ને માત્ર તમારા જે પણ સર્વે નંબર થયા એની અંદર જે પ્રમોલગેશન થયું, હમણાં દરેક ગામમાં થયું છે ગુજરાતના, બરાબર છે, તો જમીનનું જે છેલ્લે તમારું પ્રમોલગેશન થયું, પ્રમોલગેશનના આધારે એની અંદર જો પ્રમોલગેશન દ્વારા તમારું કોઈ ભૂલ થઈ છે એના માટેની જ તમારે અરજી આપવાની રહેશે. તે સિવાયની તમારી કોઈ પણ પ્રકારની બીજી ભૂલ હશે કે જે પહેલેથી જ રેકર્ડની અંદર છે એને સુધારવા માટે મિત્રો તમારે જે પ્રક્રિયા થાય છે એ પ્રક્રિયા દરમિયાન જ તમારે એ ભૂલ સુધારી શકશો, બરાબર છે મિત્રો. એટલે જેટલા પણ પ્રમોલગેશન દરમિયાન થયેલી ભૂલ છે એની માટેની જ આ પ્રક્રિયા અને આ પરિપત્ર બહાર પાડવામાં આવેલો છે મિત્રો, બરાબર છે. અને આ જે તમારી અરજી છે એ જમીન મહેસૂલના જે સુપ્રિન્ટેન્ડન્ટ છે તેમને આપવાનું રહેશે. તેમને આ સત્તા આપવામાં આવી છે મિત્રો હમણાં કે આ જે પ્રક્રિયા છે એ દરેક ખેડૂતની સરળતાથી થઈ જાય અને તેમને અપીલમાં જઈને જે પણ હેરાનગતિ થાય એનાથી તે બચી શકે છે, બરાબર છે મિત્રો. તો આજના માટે આટલું જ. જો મિત્રો video ગમ્યો હોય તો તેને લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આજના માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.